ઓકે, તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં ધોરણ બાર ચેપ્ટર નંબર ત્રણ રાસાયણિક ગતિકી. આજનો આપણો ક્વેશ્ચન છે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે ના આલેખો દોરવાના છે. તો પ્રથમ ક્રમની જે પ્રક્રિયા શીખ્યા એના માટેના આલેખો અહીંયા આપણે શું કરીશું? દોરીશું અને તેમની થોડીક માહિતી અહીંયા આપણે આપીશું. ઢાળ છે, આંતરછેદ છે, એની માહિતી આપણે રજૂ કરીશું. ઓકે, તો પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે કેટલા આલેખ છે? તો તમામ આલેખો અહીંયા આપણે ડ્રો કરીએ. ઓકે, તો પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે સંકલિત વેગ સમીકરણ આપણે લાયા હતા, યાદ છે ને? સંકલિત વેગ સમીકરણ. ઓકે, તો એના ઉપરથી આવા સમીકરણ ઉપજાઈ શકાય. તો એક સમીકરણ જે સંકલિત વેગ સમીકરણ લાયા એના આગળના બે ત્રણ સ્ટેપમાં જુઓ ને તો આ સમીકરણ હતું, યાદ કરજો, L N R is equal to minus K T plus L N R zero. Okay, તો એના એ સમીકરણ મૂક્યું છે, કઈ નવું કર્યું છે નહીં. જો આ પદના આપણે વાય કહી દઈએ, આ પદને શું કહી દઈએ? વાય. આ પદના આપણે એમ કહી દઈએ, આ પદના એક્સ કહી દઈએ, આ પદના સી કહી દઈએ. રેડી? તો આ કેવું સમીકરણ બની જાય? આવું સમીકરણ બની જાય, y is equal to mx plus c. એના આધારે તમે શું કરી શકો? તો કોઈ પણ આલેખ દોરી શકો. રેડી? તો અહીંયા કે છે એવું ને એવું આ સમીકરણ પણ ઉપજાઈ શકાય. જોજો, log r is equal to minus k two point three naught three t plus log r zero. Okay, તો આમાં પણ આને શું કહી દો? Y કહી દો. રેડી? આને m કહી દો, આને x કહી દો, પેલા c કહી દો. રેડી? જો આ કહેશો તો આ બે સમીકરણના આધારે બે આલેખ દોરી શકાય. કેટલા આલેખ દોરી શકાય? બે આલેખ. કારણ કે આ કયા પ્રકારના સમીકરણો થઈ ગયા? Y mx plus c પ્રકારના. રેડી? અને જો આના આધારે તમે આલેખ દોરતા હોય તો એ આલેખ કેવા મળે? સીધી રેખાના મળે, કારણ કે આ સમીકરણ સીધી રેખાનું. રેડી? એટલે તમને જે આલેખ મળશે એ કેવા મળશે? સીધી રેખાના મળશે. એ બંને આલેખ દોર્યા. જો કોના વિરુદ્ધ કોનો આલેખ છે સમજજો. આ સમીકરણ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે આના ઉપરથી તમને ઢાળ સીધો મળી જાય. ઓકે, અહીંયાથી જ ખબર પડી જાય કે ઢાળ શું મળતો હશે. ઓકે, તો કોના વિરુદ્ધ કોનો છે? ઉભા રહેજો, બે લેવો પડે, બે મિનિટ બેસો, આટલું પૂરું કરી. તો કોના વિરુદ્ધ કોનો છે? તો પહેલા શું કે છે? એલ એન આર વિરુદ્ધ ટી નો ગ્રાફ દોર્યો. રેડી? તો પહેલો ગ્રાફ એલ એન આર વિરુદ્ધ ટી નો છે. બીજો ગ્રાફ કોનો છે? લોગ આર વિરુદ્ધ ટી નો ગ્રાફ છે. ઓકે, તો અહીંયાથી ખબર પડી જાય આ શું બતાવશે? ઢાળ. એમ ઢાળ બતાવે છે અહીંયા, તો માઇનસ કે ઢાળ મળે. રેડી? આના અંદર ઢાળ શું મળે? આ એમ બતાવો, minus K two point three naught three ઢાળ મળે. રેડી? તો બંને સીધી રેખાના છે, તો સીધી રેખાના બંને બનાયા. ઓકે, સેમ છે. ઓકે, તો પેલામાં એલ એન આર વિરુદ્ધ ટી નો ગ્રાફ છે, એ પણ સીધી રેખાનો છે, જેનો ઢાળ શું મળે છે? કે મળે છે. આંતરછેદ અહીંથી ચાલુ થાય છે, તો આંતરછેદ અહીંની વેલ્યુ શું છે? L N R zero. એટલે આ જે બતાવશે સી એ આંતરછેદ હશે, ખબર પડી? એમ જે બતાવશે એ ઢાળ હશે, સી આંતરછેદ હશે. અહીંયા જોજો, તો આ આંતરછેદ છે એટલે લોગ આર ઝીરો, તો અહીંયા આંતરછેદ મળ્યો લોગ આર ઝીરો. રેડી? ઢાળ શું મળશે? તો અહીંયા એમ ઢાળ બતાવશે, તો અહીંયા એમ મળી ગયો આપણો ઢાળ. રેડી? તો એ ઢાળ મળી ગયો. અહીંયા શું મળે છે? Minus K two point three naught three. M C Q માટે the best છે, સમજજો.
પૂછશે તમને, ખબર પડી કે નહીં? સમીકરણ આપેલું હશે કે ભાઈ પેલામાં ઢાળ કેવો મળે છે, નીચેનામાંથી કોનો ઢાળ કયો છે, બરાબર? એવા ઘણા એમસીક્યુ છે. ઓકે, હવે કે છે બંને આલેખ ઋણ ઢાળ સીધી રેખામાં છે. ઋણ તો મળે છે બંને, જો આ પણ ઋણ છે, આ પણ ઋણ છે, એટલે બંને કેવા છે? બંનેના ઢાળ કેવા છે? તો ઋણ છે. રેડી? બીજું શું છે? આલેખ કેવા છે? સીધી રેખાના છે. વાય અક્ષ ઉપર આંતરછેદ છે, તો વાય અક્ષ ઉપર, આ અક્ષ ઉપર શું છે? અહીંયા આંતરછેદ નહીં, તો આ અક્ષ ઉપર શું છે? આંતરછેદ. એટલે વાય અક્ષ ઉપર શું મળે છે? આંતરછેદ. રેડી? એટલે આ બધી વસ્તુ યાદ રાખો, બહુ ઇમ્પોર્ટન્ટ છે એમસીક્યુ માટે. પછી કહે છે જો સંકલિત વેગ સમીકરણ આ પ્રમાણે બનાવો તમે અને કોના વિરુદ્ધ કોનો ગ્રાફ લો, તો log R zero upon R વિરુદ્ધ ટી નો ગ્રાફ લો, તો તમને અહીંયા શું મળશે? આ ઢાળ મળશે. ખબર પડે છે? એટલે એવા ઇક્વેશનના આધારે શું બનાવ્યું? એક આલેખ બનાવીએ. Log R zero upon R સમય ટી નો એક ગ્રાફ લઈએ. રેડી? તો આવો સીધી રેખાનો એક મળ્યો. હવે અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે? ઢાળ શું મળશે? તો K upon two point three naught three મળશે, પણ અહીંયા પ્લસ ઢાળ છે, જોજો, માઇનસ નહીં. કેમ? આ ઇક્વેશનમાં આ માઇનસ જ જોજો, એટલે એ કેવો મળશે? પ્લસ ઢાળ મળે છે. બીજી વસ્તુ શું છે? બીજી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, આંતરછેદ અહીંયા રચાતો નથી. કેમ નથી રચાતો? કારણ કે આનું ઉદ્ગમ સ્થાન કયું છે? અહીંયા. એટલે ઉદ્ગમ સ્થાન જ ઝીરો છે, તો આંતરછેદ રચાય ખરા? પેલા આ બંનેમાં આંતરછેદ રચાય, કારણ કે ઝીરો નહીં, ખબર પડી? ઉપરથી સ્ટાર્ટ થાય, અહીંયા પણ ઉપરથી સ્ટાર્ટ થાય, એટલે સાંદ્રતા આ તે બધું ઝીરો ના હોય, ખબર પડી? જ્યારે અહીંયા તો બંને ઉદ્ગમ સ્થાન, સાંદ્રતા ગણો જે ગણો એ ઝીરો જ હોય. એટલે અહીંયા આવો ગ્રાફ હોય તો એનો આંતરછેદ મળે નહીં. રેડી? અહીંયા સુધી રાખીએ છીએ. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.